નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જે પણ વિદ્યાર્થી મિત્રોને કોલેજની અંદર એડમિશન મેળવવાનું છે અને હજુ સુધી કોલેજની અંદર એડમિશન નથી મળ્યું, અથવા તો કોલેજની અંદર એડમિશન મેળવવા માટે ફોર્મ ભરવાનું બાકી રહી ગયું છે, અથવા તો એમણે જે છે એ ધોરણ બારની પરીક્ષા આપી હતી ત્યારે તેઓ નપાસ થયા હતા અને હવે જે છે એ પૂરક પરીક્ષાનું પરિણામ આજે જાહેર થઈ ગયું છે અને એની અંદર પાસ થઈ ગયા છે, તો એવા વિદ્યાર્થીઓને જો કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય તો એમના માટે ખૂબ જ ખુશીના સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. GCAS પોર્ટલ પર એડમિશન માટેનો જે ખાસ તબક્કો જાહેર કરવામાં આવે છે, ખાસ તબક્કા અંતર્ગત જે છે એ રાઉન્ડ એકથી પાંચ યોજવામાં આવનાર છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જે પણ વિદ્યાર્થી મિત્રોને હજુ સુધી કોલેજની અંદર એડમિશન મેળવવાનું બાકી હોય એમના માટે ખૂબ જ અગત્યનો કાર્યક્રમ જાહેર કરવામાં આવે છે, એના વિશેની વાત કરવાના છે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને કોલેજ એડમિશનની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. હવે તમારી કોલેજ શરૂ થશે તો તમારે સ્કોલરશીપની માહિતી, તમારી પરીક્ષાની માહિતી, એ તમામ માહિતી પણ તમને H N G U Study Point YouTube channel દ્વારા જ પૂરી પાડવામાં આવશે. તો એના માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, GCAS Online College Admission બે હજાર પચીસ એડમિશન માટે ખાસ તબક્કો બે જાહેર. ધોરણ બાર પછી કોલેજમાં એડમિશન, એડમિશન માટે ફોર્મ ભરવાની તારીખો, પૂરક પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓ માટે જે છે એ ફોર્મ ભરવાની નવી તારીખો જાહેર કરવામાં આવી છે. અને જે વિદ્યાર્થીઓએ તબક્કો એક, તબક્કો બે અને ખાસ તબક્કો એક જાહેર કરવામાં આવ્યો હતો એની અંદર ફોર્મ ભર્યું હોય અને હજુ સુધી કોઈ પણ કોલેજ દ્વારા ઓફર ના આવી હોય અને એમને જે છે એ કોલેજ પસંદગી, વિષય પસંદગી અથવા તો જેઓ જે કોર્સ કરે છે એ કોર્સ બદલવા માગતા હોય તો એના માટે પણ જે છે એ નવી તારીખો જાહેર કરવામાં આવી છે. એડમિશન ફોર્મ ભરવાનું બાકી હોય તો એવા વિદ્યાર્થીઓ માટે હવે આ છેલ્લામાં છેલ્લી તક છે, કારણ કે આ વખતે જે છે એ ઓફલાઈન એડમિશન આપવામાં આવનાર નથી. તો તમે જોઈ શકો છો, જે અંતર્ગત આ ઓફિશિયલ કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ માટે ખાસ તબક્કા બેનું શેડ્યુલ, સ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ અનુસરવાના પગલાં. એટલે કે જે પણ વિદ્યાર્થીઓ એડમિશન માટે વંચિત રહી ગયા છે, જેમને ધોરણ બાર પૂરું થયું છે અને કોલેજની અંદર એડમિશન મેળવવું છે એમના માટે, ફક્ત પૂરી પૂરક પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓ અને પ્રવેશથી વંચિત રહી ગયેલ વિદ્યાર્થીઓ માટે. એટલે કે જે વિદ્યાર્થીઓએ પૂરક પરીક્ષા આપી હતી અને એનું પરિણામ આવ્યું છે તો એમને રજિસ્ટ્રેશન કરવા માટે, અને જે વિદ્યાર્થીઓએ હજુ કોઈ પણ કારણોસર મેઇન પરીક્ષા આપી હતી એની અંદર પાસ થયેલા છે અને ફોર્મ ભરવાનું રહી ગયું છે અથવા તો બીજા કોઈ પણ કારણોસર એડમિશન મળેલ નથી એમના માટે પ્રવેશનો ખાસ તબક્કો બે. રજિસ્ટ્રેશન રાઉન્ડ ચૌદ સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસ. તો જે વિદ્યાર્થીને હજુ સુધી ફોર્મ ભરવાના જ બાકી છે એમના માટે ચૌદ તારીખથી આ પોર્ટલ જે છે એ ફરીથી ઓપન થશે. એની અંદર તમારે ચૌદ તારીખથી એકવીસ સાત બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન જે છે એ ફોર્મ ભરી દેવાના રહેશે. એટલે કે તમે જે છે એ GCAS પોર્ટલ પર quick registration કરવાનું બાકી હોય, પછી તમારે જે આખું ફોર્મ ભરવાનું હોય છે એ તમામ પ્રક્રિયા જો કરવાની બાકી હોય તો તમારે જે છે એ કરવાની રહેશે. આખું quick registration કરવું કઈ રીતે કરવું, આખું ફોર્મ કેવી રીતે ભરવું, એના તમામ જે છે એ ડિટેલની અંદર video H N G U Study Point YouTube channel દ્વારા ઓલરેડી બનાવવામાં આવેલા છે. એ તમામ વિડીયો છે એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
ચૌદ સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસ આ આઠ દિવસ જે તમારા માટે ખૂબ જ અગત્યના છે. ત્યાં તમારે જે છે એ quick registration કરવું, લોગિન કરી રજિસ્ટ્રેશન ફી, પ્રોફાઇલ, શૈક્ષણિક માહિતી ભરવી, યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામની પસંદગી કરી તમારી અરજી ચેક કરી GCAS પોર્ટલ પર સબમિટ કરવી. તો આ તમે કઈ રીતે કરી શકો છો, એટલે કે quick registration કેવી રીતે કરી શકો છો? તમારે ત્રણસો રૂપિયા રજિસ્ટ્રેશન ફી ભરવાની હોય છે, એ ફી કેવી રીતે ભરી શકો છો? પછી તમારે જે છે એ તમે જે કોલેજની અંદર એડમિશન મેળવવા માંગતા હો એ કોલેજ ઓનલાઈન કઈ રીતે પસંદ કરી શકો છો, એ તમામનો ડિટેલ વિડીયો ઓલરેડી બનાવેલા છે. તો જેની લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચૌદ સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસ આ આઠ દિવસ ખૂબ જ અગત્યના છે. તમારે જો હજુ સુધી ફોર્મ ભરવાનું બાકી હોય તો તમે જે છે એ આ આઠ દિવસ દરમિયાન ભરી શકો છો. હવે જે વિદ્યાર્થીઓ ઓલરેડી જે છે એ ફોર્મ ભરેલ છે પરંતુ એની અંદર એમને કોઈ પણ પ્રકારનો સુધારો વધારો કરવો હોય તો અગાઉના તબક્કામાં સબમિટ કરેલ અરજીની વિગતમાં સુધારણા માટે સત્તર સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસ. તો ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવા માટે પહેલાં તબક્કો એક જે છે એ જાહેર કરવામાં આવ્યો હતો, એના પછી તબક્કો બે જાહેર કરવામાં આવ્યો હતો, પછી જે છે એ ખાસ તબક્કો એક જાહેર કરવામાં આવ્યો હતો અને આ જે છે એ ખાસ તબક્કો બે હવે જાહેર કરવામાં આવે છે. જે વિદ્યાર્થીઓએ તબક્કા એક, તબક્કા બે અથવા તો ખાસ તબક્કા એકની અંદર ફોર્મ ભરેલ હોય અને હવે જે છે તેઓ ફોર્મની અંદર સુધારા વધારા કરવા માંગતા હોય તો એમના માટે સત્તર સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસનો સમય જે છે એ આપવામાં આવેલો છે. તમારા માટે આ પાંચ દિવસ ખૂબ જ અગત્યના સાબિત થશે. પ્રવેશથી વંચિત વિદ્યાર્થીઓને અગાઉના તબક્કામાં તેમનો પ્રવેશ ઓનલાઈન અરજીમાં ક્ષતિને કારણે યુનિવર્સિટી કોલેજ દ્વારા રદ કરવામાં આવેલ છે. એટલે કે તમે ઓનલાઈન ફોર્મ ભરી અને સબમિટ આપી દીધું હોય અને એ ફોર્મની અંદર કોઈપણ પ્રકારની ભૂલ રહી ગઈ હોય એના કારણે તમને હજુ સુધી એડમિશન ના મળતું હોય તો પછી તેઓ પ્રવેશના ખાસ તબક્કા બેમાં ભાગ લેવા માટે તેમની યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ, મુખ્ય વિષયની ચોઈસ બદલવા ઈચ્છે છે તો તેઓ આ સમયગાળામાં બદલી શકે છે. આવા વિદ્યાર્થીઓને તેમની અરજી વેરીફાઈ કરવાની જરૂર પડશે જો ખાસ કિસ્સાની અંદર. એટલે કે તમે જે છે એ અગાઉના કોઈ પણ તબક્કાની અંદર ફોર્મ ભર્યું હતું અને તમે જે છે એ કોલેજો સિલેક્ટ કરી હતી, ફોર એક્ઝામ્પલ એક, બે, ત્રણ કોલેજ સિલેક્ટ કરી હતી અને એ કોલેજ દ્વારા તમને જે છે એ ઓફર જ નથી આપવામાં આવી, અથવા તો તમે ફોર એક્ઝામ્પલ આ કોલેજ એની અંદર એડમિશન લઈ લીધું છે અને હવે તમને એ કોલેજ ગમતી નથી અને તમારે એડમિશન જે છે એ કેન્સલ કરાવવું છે તો તમે એ એડમિશન છે એ કેન્સલ કરાવી શકો છો અને સત્તર સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસ નવી કોલેજો જે છે એ સિલેક્ટ કરી શકો છો. અને પછી તમે આ ફોર્મ ભરો અને તમારે છેલ્લે જે એક વેરીફાઈનું સેક્શન આવે છે એ રેડ કલરનું રહે તો તમારે કોઈ પણ નજીકના વેરિફિકેશન સેન્ટર પર જઈ અને ફોર્મ જે છે એ ફરીથી વેરીફાઈ કરવાનું રહેશે. તો આ વાત થઈ ગઈ જે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું જ બાકી છે એમના માટે ચૌદ સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસ અને જે વિદ્યાર્થીઓ ઓલરેડી ફોર્મ ભરી દીધું છે હવે તેઓ જે છે એ ફોર્મની અંદર કોઈપણ પ્રકારનો સુધારો વધારો કરવા માગે છે, કોલેજ, યુનિવર્સિટી, પ્રોગ્રામ અને મુખ્ય વિષય બદલવા માગે છે એમના માટે સત્તર સાત બે હજાર પચીસથી એકવીસ સાત બે હજાર પચીસ. પછી આગળ તમે જોઈ લો વેરિફિકેશન રાઉન્ડ રજિસ્ટ્રેશન રાઉન્ડને સમાંતર ચૌદ સાત બે હજાર પચીસથી બાવીસ સાત બે હજાર પચીસ. એટલે જે વિદ્યાર્થીઓ ઓલરેડી જે છે એ એના પર ફોર્મ ભરશે પછી તમારે જે છે એ ત્યાં એક વેરીફાઈનું સેક્શન આવશે. જો વેરીફાઈનું સેક્શન તમારે આપોઆપ ગ્રીન કલરનું થઈ જાય તો તમારે કંઈ પણ કરવાનું થતું નથી, પરંતુ જો વેરીફાઈનું જે છે એ બોક્સ રેડ કલરનું રહે તો તમારે તમારા વિસ્તારની કોઈ પણ નજીકની કોલેજમાં જઈ અને તમારે જે છે એ ત્યાં જઈ અને ફોર્મ વેરીફાઈ કરવાનું રહેશે. આ તમે ફોર્મ છે એ ઘરે બેઠા પણ ભરી શકો છો અથવા તો તમારા નજીકની જે પણ કોલેજ હોય ત્યાં તમને એકદમ ફ્રીમાં ફોર્મ ભરી આપે છે, એટલે કે તમારે કંઈ પણ કરવાની જરૂર નથી. એ લોકો જે છે એ જાતે જ તમારું ફોર્મ જે છે એ તમને એકદમ ફ્રીમાં ભરી આપશે. તમારે ખાલી તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ અને નજીકના કોઈ પણ ફોર્મ ફિલિંગ સેન્ટર અથવા તો ફોર્મ વેરિફિકેશન સેન્ટર ખાતે પહોંચી જવાનું છે. ત્યાં તમને એ લોકો મફતની અંદર ફોર્મ પણ ભરી આપશે અને ફોર્મ વેરીફાઈ પણ કરી આપશે. તો તમારે શું કરવાનું છે? GCAS પોર્ટલ પર સબમિટ કરેલ ઓનલાઈન અરજી તથા અસલ પ્રમાણપત્રોનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર કરાવવું. યુજી તબક્કા એક, બે અને ખાસ તબક્કા અન્વયે પ્રવેશ માટે બાકી રહેલ વિદ્યાર્થીઓ ચૌદ સાત બે હજાર પચીસથી પંદર સાત બે હજાર પચીસ દરમિયાન પોતાની ચોઈસ અપડેટ કરવી હોય તો કરી શકશે. એટલે કે જે વિદ્યાર્થીઓ ઓનલાઈન ફોર્મ ભરે છે એમને જે છે એ ચોક્કસથી ફોર્મ વેરીફાઈ કરવાનું રહેશે અને જે વિદ્યાર્થીઓ જે છે એ ફોર્મની અંદર સુધારા વધારા કરે છે એમને પણ જે છે એ ચૌદ સાત બે હજાર પચીસથી પંદર સાત બે હજાર દરમિયાન તેમને જે છે એ ચોઈસ અપડેટ કરવી હોય તો એમને પણ જો ફરીથી ફોર્મ વેરીફાઈ કરવાની જરૂર પડે તો જે છે એ ફોર્મ વેરીફાઈ કરી શકે છે. અને પછી ખાસ તબક્કા એકનું મેરિટ લિસ્ટ જે છે એ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે અને મોડામાં મોડું તમારે પચીસ સાત બે હજાર પચીસ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો જે આ ખાસ તબક્કો બે જાહેર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત પૂરક પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ હજુ સુધી ફોર્મ ભરવામાંથી જ બાકી રહી ગયા છે અથવા તો એમને તબક્કો એક, તબક્કો બે અથવા તો ખાસ તબક્કા એક અંતર્ગત કોઈપણ કોલેજ દ્વારા ઓફર જ નથી આપવામાં આવેલી, તો એવા વિદ્યાર્થીઓ માટે ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ખાસ તબક્કા બે અંતર્ગત રાઉન્ડ એકનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવશે અને એમણે પચીસ તારીખ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. GCAS પોર્ટલ પર ચોઈસ મુજબ પ્રવેશની ઓફર ચકાસવી, મળેલ તમામ ઓફર્સ પૈકી ઓફર્સમાંથી પસંદગીની યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામની ઓફર પોર્ટલ પર ઓટીપીથી કન્ફર્મ કરવી. એટલે કે તમારું જ્યારે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે તો ફોર એક્ઝામ્પલ તમે એક, બે, ત્રણ અને ચાર કોલેજ જે છે એ સિલેક્ટ કરી હતી અને તમારા સારા ટકા આવેલા હોય, ફોર એક્ઝામ્પલ તમને ચારે ચાર કોલેજમાંથી ઓફર મળી છે તો તમારા ચારે ચાર કોલેજની સામે કન્ફર્મ ઓફરનું બટન આવતું હશે. તો એમાંથી તમે ફોર એક્ઝામ્પલ આ બી નંબરની કોલેજ છે એમાં જવા માંગતા હોય તો એના સામે કન્ફર્મ ઓફર છે, તમારે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, તમારે એ ઓટીપી ત્યાં નાખવાનો છે. ઓટીપી સબમિટ કરશો પછી તમારા સામે ઓફર લેટર ડાઉનલોડનો ઓપ્શન આવશે, તો તમારે એ ઓફર લેટરની એક પ્રિન્ટ છે એ ડાઉનલોડ કરી લેવાની છે. ઓટીપીથી કન્ફર્મ કરવી, ઓફર લેટરની પ્રિન્ટ લેવી, પ્રવેશ માટે જે તે કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોના એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું. કોલેજ ખાતે ઓટીપી અને ફી ભરી પ્રવેશ કન્ફર્મ કરવો. તો તમારો ઓફર લેટર ડાઉનલોડ થઈ જાય પછી તમારે એની એક પ્રિન્ટ લઈ લેવાની છે. પછી એ એક પ્રિન્ટ અને તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક જે છે એ ઝેરોક્સ કોપી અને તમારી કોલેજની જે પણ ફી થતી હોય એ ફી લઈ અને તમારે પચીસ સાત બે હજાર પચીસ સુધીમાં મોડામાં મોડું સાંજે ચાર વાગે કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. તો આ રીતે પ્રથમ રાઉન્ડનું જે છે એ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને પછી જે બીજો ખાસ પ્રવેશ તબક્કો બે, એનું મેરિટ લિસ્ટ જે છે એ રાઉન્ડ બે છે, એનું મેરિટ લિસ્ટ છવ્વીસ સાત બે હજાર પચીસના રોજ આવશે અને તમારે એ જ દિવસે છવ્વીસ તારીખે સવારમાં તમારું મેરિટ લિસ્ટ આવશે અને એ જ દિવસે તમારે સાંજે ચાર વાગ્યા સુધી કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. ખાસ પ્રવેશ રાઉન્ડ ત્રણ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ, એની અંદર પણ સવારે મેરિટ લિસ્ટ જોવાનું અને સાંજે એ જ દિવસે મોડામાં મોડું સાંજે ચાર વાગ્યા પહેલાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. ખાસ પ્રવેશ રાઉન્ડ ચારનું મેરિટ લિસ્ટ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ આવશે. ખાસ પ્રવેશ રાઉન્ડ પાંચ છે, અંતિમ રાઉન્ડ, એનું મેરિટ લિસ્ટ જે છે એ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. અને અહીંયા ક્લિયર રીતે લખ્યું છે, તમે જોઈ શકો છો, પ્રવેશ પ્રવેશના ખાસ તબક્કા બે બાદ સ્નાતક કક્ષામાં પ્રવેશ મેળવવા માંગતા કોઈપણ પ્રવેશ તબક્કો કે રાઉન્ડ યોજાશે નહીં. એટલે કે આ જે છે એ તમારા માટે છેલ્લામાં છેલ્લી તક છે. ફોર્મ ભરવાનું બાકી હોય, ફોર્મની અંદર સુધારો વધારો કરવો હોય તો ઉપર મેં તમને કહી એ તારીખોએ ચોક્કસથી કરી દેજો. આના પછી હવે જે છે એ કોઈપણ પ્રવેશ તબક્કો કે રાઉન્ડ જે છે એ યોજવામાં આવશે નહીં અને આ વખતે જે છે એ ઓફલાઈન એડમિશન પણ યોજવામાં આવનાર નથી. કેટલીક સૂચનાઓ છે, તમે એ જોઈ લો. પ્રવેશનો ખાસ તબક્કો બે મુખ્ય રૂપે પ્રવેશ વંચિત વિદ્યાર્થીઓ અને પૂરક પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓ માટે છે. એટલે કે આની અંદર જે છે એ જે વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષાની અંદર પાસ થાય છે એમના માટે છે અને જનરલી જે વિદ્યાર્થીઓ એડમિશનની અંદર કોઈ પણ કારણોસર ફોર્મ ભરવાનું રહી ગયું હોય એમના માટે છે. જે વિદ્યાર્થીઓ પ્રવેશના તબક્કા એક, બે અને ખાસ તબક્કા એકમાં ઓનલાઈન અરજી સબમિટ કરે છે પરંતુ વેરીફાઈ કરાવી નથી અને વેરીફાઈ કરવાની રહી ગઈ છે તે વિદ્યાર્થીઓ સત્તર સાત બે હજાર પચીસથી બાવીસ સાત બે હજાર પચીસ દરમિયાન તેમની ઓનલાઈન અરજી જે છે એ વેરીફાઈ કરાવી શકે છે. તમે જ્યારે તમારા ડેશબોર્ડની અંદર લોગિન કરશો ત્યારે વેરીફાઈનું સેક્શન રેડ કલરનું હોય તો તમારે સત્તર સાત બે હજાર પચીસથી બાવીસ સાત બે હજાર પચીસ દરમિયાન કોઈપણ નજીકને જે છે એ વેરિફિકેશન સેન્ટર પર જઈ અને એમની અરજી જે છે એ વેરીફાઈ કરવાની રહેશે. જે વિદ્યાર્થીઓને પ્રવેશના તબક્કા એક, બે અને ખાસ તબક્કા એકમાં યુનિવર્સિટી કોલેજ ખાતે કન્ફર્મ કરાવેલ પ્રવેશ રદ કરાવેલ છે અને પ્રવેશના ખાસ તબક્કા બેમાં તેમના પ્રવેશના પૂર્વ તબક્કાને અરજીના આધારે ભાગ લઈ શકશે, તેમણે પ્રવેશના ખાસ તબક્કા બેમાં નવી અરજી કરવાની જરૂર પડશે નહીં. એટલે કે તમે જે છે એ પ્રવેશ ઓલરેડી પહેલાં ફોર્મ ભરી દીધું છે, પરંતુ તમને તબક્કો એક, તબક્કો બે અને પ્રવેશ માટેનો જે આ ખાસ તબક્કો યોજાયો એની અંદર હજુ સુધી એડમિશન નથી મળ્યું તો તમારે કંઈ પણ કરવાનું નથી. આપોઆપ તમે જે છે એ પ્રવેશના ખાસ તબક્કા બે માટે જે છે એ એલિજિબલ થઈ જશો. વિદ્યાર્થીઓ પ્રવેશના ખાસ તબક્કા બેમાં ઓનલાઈન અરજી દરમિયાન પસંદ કરેલ યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ મુખ્ય વિષયોને જણાવવામાં આવે છે કે તેમણે પસંદ કરેલ યુનિવર્સિટી, કોલેજ, પ્રોગ્રામ મુખ્ય વિષયની ચોઈસ શરતી છે. જો અગાઉના પ્રવેશના તબક્કામાં થયેલ પ્રવેશ બાદ સીટ ખાલી રહેશે તો જે છે એ ખાલી સીટ મળશે અને ખાસ તબક્કા બે રાઉન્ડ એકથી પાંચમાં પ્રવેશ મળવાપાત્ર રહેશે. એટલે કે તમે for example college A, B, C અને ડી પસંદ કરી છે અને તમારી ઈચ્છા છે કે મારે કોલેજ એની અંદર અભ્યાસ કરવા માટે જવું છે, પરંતુ એની અંદર જે છે એ તબક્કો એક, તબક્કો બે અને ખાસ તબક્કો એક યોજાઈ ગયો છે. જો એની અંદર સીટ ખાલી નહીં હોય તો તમને જે છે એ કોલેજ એની અંદર એડમિશન મળશે નહીં. તમારે કોલેજ બી, સી અને ડીમાંથી જે પણ કોલેજ દ્વારા તમને ઓફર આપવામાં આવે એની અંદર તમારે જે છે એ જવાનું રહેશે. વિદ્યાર્થીને સંબંધિત યુનિવર્સિટી કોલેજ દ્વારા પ્રવેશ રાઉન્ડ બેથી પાંચ દરમિયાન આપવામાં આવેલ પ્રવેશના ઓફરની સમયાવધિ સંબંધિત કોલેજ યુનિવર્સિટીના કામકાજના કે સાંજે ચાર કલાક સુધી, બંનેમાંથી જે વહેલું હશે તે રહેશે. તો તમારે સાંજે મોડામાં મોડું ચાર વાગ્યા સુધી કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જે વિદ્યાર્થીને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય અને હજુ સુધી ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય અથવા તો કોઈ પણ કારણોસર એડમિશન ના મેળવી શક્યા હોય, એમને જે છે એ એડમિશન કઈ રીતે મળશે એના વિશેની વાત કરી છે. Thank you, thank you so much for watching.